પ્રિય બહેનો અને ભાઈઓ, ફરી એકવાર મનરેગાના નામે દેશને ગેરમાર્ગે દોરવાનો ષડયંત્ર થઈ રહ્યું છે. અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, જ્યારે સચ્ચાઈ એ છે કે વિકસિત ભારત જી રામજી યોજના તો મનરેગા પછીનું આગળનું પગલું છે. મારા મહેનતકશ ભાઈઓ અને બહેનો, હવે માત્ર સો નહીં, કાયદેસર રીતે એકસો પચીસ દિવસની રોજગાર બાંહેધરી આપવામાં આવી છે. જો કામ ન મળે તો બેરોજગારી ભથ્થા માટેની જોગવાઈને વધારે મજબૂત બનાવવામાં આવી છે અને જો મહેનતાણું મોડું પડે તો મજૂરોને વધારું વળતર આપવાનું પણ નક્કી કરાયું છે. આ યોજના માટે આ વર્ષે એકસો એકાવન લાખ બાવીસ હજાર બેસો રૂપિયા જેટલી વિશાળ રકમનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે, જેથી ગામોમાં પૂરતું રોજગાર ઊભું થઈ શકે અને સમગ્ર ગ્રામ વિકાસને ગતિ મળે. હેતુ એક જ છે: રોજગારથી ભરપૂર, આત્મનિર્ભર, ગરીબી મુક્ત અને વિકસિત ગામો દ્વારા વિકસિત ભારતનું નિર્માણ કરવું. આ હેઠળ પાણી સંરક્ષણ, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, રોજગારી આધારિત જીવન વ્યવહાર પ્રવૃત્તિઓ અને આપત્તિ નિવારક કામોને ખાસ પ્રાથમિકતા આપવામાં આવી છે. એકસો પચીસ દિવસની ગેરંટી સાથે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે કે નાના ખેડૂત ભાઈઓને ખેતીના સિઝનમાં મજૂરોની તંગીનો સામનો ન કરવો પડે. આ કાયદો ગરીબોના પક્ષમાં છે, વિકાસના પક્ષમાં છે અને મજૂર માટે રોજગારની સ્પષ્ટ ગેરંટી આપે છે. વિકસિત ભારતના આધાર તરીકે ગામોના સર્વાંગી વિકાસનો સંકલ્પ આ કાયદો પૂર્ણ કરે છે. એક ખૂબ જ મહત્વપૂર્ણ સુધારો વધુ કરવામાં આવ્યો છે. વહીવટી ખર્ચની મર્યાદા છ ટકા પરથી વધારીને નવ ટકા કરવામાં આવી છે. રૂ એક અબજ પંચાલીસ લાખ બાવીસ હજાર બેસો કરોડના પ્રસ્તાવિત ખર્ચનો નવ ટકા ભાગ લીધો તો અંદાજે રૂ તેર હજાર કરોડ જેટલો ફંડ વહીવટી ખર્ચ માટે ઉપલબ્ધ રહેશે.
આથી પંચાયત સચિવો, રોજગાર સહાયક, ટેકનિકલ સ્ટાફ અને કામકાજ પર નજર રાખતા તમામ કર્મચારીઓને સમયસર અને યોગ્ય માનધન મળી શકે, જેથી તેઓ વધુ કાર્યક્ષમ રીતે પોતાની ફરજ બજાવી શકે. આપણે સૌ ભેગા મળીને દેશની જનતામાં સત્ય પહોંચાડવાનું કામ હાથમાં લઈએ, ભ્રમ અને ગેરસમજ દૂર કરીએ અને વિકસિત ભારત જી રામજી યોજનાનો સાચો સંદેશ ગામે ગામે પહોંચાડીએ. ધન્યવાદ.